ભાઈ, મિત્ર પ્રદીપભાઈ અને મીનાક્ષીબેન, નમસ્કાર. આજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત મહેમાનો અને ન્યૂઝ ઓફ ગાંધીનગર સાહિત્ય સરિતા ગ્રુપના લેખક મિત્રોનું સ્વાગત કરતા મારા તથા રાજુલ વતી રાજીપો અનુભવું છું. ન્યૂઝ ઓફ ગાંધીનગર દર વર્ષે સ્નેહ મિલનનું આયોજન તો કરે જ છે, પણ આ વર્ષે મને હાજર રહેવાની તક મળી તેનો આનંદ છે. સંજોગ સંજોગો વસાત રાજુલ આ સ્નેહ મિલનમાં વ્યક્તિગત રીતે હાજર નથી, પણ એને પણ સૌને શુભેચ્છા પાઠવી છે. બે હજાર વીસમાં અમે ફેસબુક પર સાહિત્ય સંગીત સાહિત્ય સંગીતનું વિશ્વનું ગ્રુપ શરૂ કર્યું. અમારા ફેસબુક ગ્રુપ પર અનેક લેખકોએ અત્યંત ઉત્સાહપૂર્વક એમની ગદ્ય અને પદ્ય રચનાઓ મૂકવા માંડી. સમય જતાં વિચાર આવ્યો કે માત્ર ફેસબુકમાં શા માટે, જો શક્ય હોય તો અખબારોમાં પણ એમની રચનાઓ આપણે પ્રકાશિત થાય તો લોકોનો ઉત્સાહ અનેક ગણો વધી જાય. આ વિચાર સાથે અમે અનેક અખબારોમાં લેખકો સાથે રચનાઓ મોકલી અખબાર તરફથી સ્વીકૃતિ મળતી ગઈ. ત્યારથી આજ દિન સુધી ન્યૂઝ ન્યૂઝ ઓફ ગાંધીનગર જન ફરિયાદમાં નિશ્ચિતપણે ગ્રુપના લેખકોની રચનાઓ સતત પ્રકાશિત થઈ. સમયાંતરે જાણે સાહિત્ય વિશ્વ સાહિત્ય સંગીતનું વિશ્વ અને ન્યૂઝ ઓફ ગાંધીનગર એક સહ સહભાગી સંસ્થા થઈ ગઈ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપમાં દર અઠવાડિયે કોઈ એક વિષય ઉપર આપવામાં આવે છે, જેની ઉપર લખેલી ગદ્ય અને રચનાઓ પ્રકાશિત થાય છે અને જેનું હું ડિઝાઇન સંકલન કરી કોલાજ બનાવી બધાને આપું છું. છેલ્લા કેટલાય સમયથી મધર્સ ડે, રક્ષાબંધન જેવા વિશિષ્ટ દિવસોના પ્રકાશિત કૃતિઓના કૃતિઓના સંકલન કરી તેની ઈ બુક તેમજ વિડીયો પણ બનાવી આપું છું. બંને સહયોગી ગ્રુપ અને લેખકોને પ્લેટફોર્મ આપ્યા બાદ અને આનંદ આશા રાખું છું કે આ કાર્ય ચાલુ રહે. હવે આજના દિવસની બીજી એક વાત, મહત્ત્વની વાત, જેમ એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ છે એવું મારું બીજું અમારું બીજું સાહિત્ય સરિતા ગ્રુપ નિર્મોહી પ્રકાશન, નિર્મોહી એક અવાજના નામથી ઓળખાતું આ ગ્રુપનું પ્રકાશન ક્ષેત્ર હરણ ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. ભાઈ શ્રી અંકિતભાઈ નાની વયથી પ્રકાશન શરૂ કર્યું, સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે. નિર્મોહી પ્રકાશન દ્વારા પ્રકાશિત થતા પુસ્તકો એક સાથે પ્લેટફોર્મ પર મુકાય છે, જેથી લેખકોની કૃતિઓ વિશ્વભરમાં વાચકો સુધી પહોંચે છે. હવે પ્રકાશિત થઈ રહ્યો છે ઓડિયો સાથે પ્રયાગરાજ વાર્તા સંગ્રહ. પ્રયાગરાજ વાર્તા સંગ્રહ યોગાનુયોગ પ્રયાગરાજમાં પૂર્ણ મહાકુંભના સમયે જ આ પ્રયાગરાજ વાર્તા સંગ્રહનું વિમોચન થવું એક અસ્મરણીય ઘટના છે. આ વાર્તા સંગ્રહની અનેક વાર્તાઓ સ્વર આપ્યો છે રજનીકાંતભાઈ રાવલે અને સંગીત આપ્યું છે ધનજીભાઈ ગઢિયા.
પ્રયાગરાજના વિમોચન પ્રસંગે ભાઈ શ્રી અંકિતભાઈને ખૂબ ખૂબ અને એમની વધુને વધુ પ્રગતિ થાય એ માટે શુભેચ્છા. Thank you very much. અને ખાસ પ્રયાગરાજ પ્રયાગરાજ પુસ્તક રાજુની આ મહિનામાં બર્થડે છે એટલે એમને ખાસ અંકિતભાઈએ પ્રકટ કર્યું છે, એના માટે મારે પણ એમને આભાર માનવો. બાવીસ ફેબ્રુઆરી. યા ભારતીબેન ભંડેરીની બીજી એક ઓળખ આપું. એમના પર ડે કોઈ પણ તહેવાર, કોઈ પણ વિષય ઉપર એમની કવિતા તમે માન્યું નહીં હોય જિંદગીમાં. ગેડા દિવસ કોઈ દિવસ સાંભળ્યો છે કોઈએ? એની કવિતા એમની સાંભળો તમે લખેલી, તો તમને એમ થાય કે આ આ બેનને કેવી રીતે સ્ફુરે છે આ બધું લખવાનું. અરે આવી તો એક અનેકે અનેક દિવસોની કવિતાઓ. ભારતીબેનનું આવે એટલે પહેલાં હું ને રાજુ જોઈએ કે કયું આવ્યું છે અને શું આવ્યું છે, પછી ડિસ્કસ કરીએ એમનું અને પછી એમને ફોન પણ કરીએ. ચલો, thank you very much. બધાને ખૂબ ખૂબ આભાર. બધા આવ્યા છો એના માટે again and again I am very thankful for.